ભુજની મુખ્ય ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી ભુજના હૃદય સમા હમીસર તળાવ ખાતે આવેલ મુખ્ય ઈદગાહ પર મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી હતી આ ઈદ નમાઝમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા અને ઓગણત્રીસ દિવસના રોજા રાખી ખુદાની બંદગી કરી અને આજ રોજ ઈદ નમાઝ અદા કરી હતી ઈદ નમાઝ બાદ દુઆ માગવામાં આવી હતી જેમાં ભારત દેશમાં ભાઈચારો અને કોમી એકતા બની રહે તેવી ખુદા પાસે દુઆ માંગવામાં આવી હતી અને મુસ્લિમ સમાજના અગ્રણીઓએ કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારકબાદ પાઠવી હતી અને ઈદ નમાઝ સૈયદ બાવાએ અદા કરાવી હતી અસલામુ અસલામ વરહમતુલ્લા વરકાતું તમામ કચ્છના અને ભુજ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી તેમજ મુખ્ય ઈદગાહ સમિતિ વતીથી ઈદ ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ બાદી પાઠવું છું અલ્લાહના ફજલ કરમથી રમઝાન મહિનો પૂર્ણ થતાં આજે એક સવાલનો ચાંદ દેખાતા આજે આ મુખ્ય ઈદગાહ ઉપર અમિતસર તલાવની પાસે ઈદ મિલન અને ઈદ નમાઝ પાડવામાં આવી મૌલાના સાહેબે આજના પ્રસંગે સમગ્ર માનવ જાતિ માટે ભલાઈ અને સત્કાર્યો કરવા માટે કુતબામાં તકરીરમાં ફરમાવ્યું એવી જ રીતે હું પણ તમામ મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આવો આપણે સાથે મળીને આ કચ્છની ને ગુજરાતની અને દેશની તરક્કીમાં આપણો સી ફાળો હોય અને અમન અને ભાઈચારો કાયમ રહે એવી અલ્લાહ પાક પાસે દુઆ આજે અલમદુલ્લા તમામ મુસલમાનો રમઝાન મહિનાની રોજા રાખી તરાબિયાની નમાજ અદા કરી અને આપણા દેશ માટે જે દુઆ કરી છે આજે એક મહિનો પૂર્ણ થયો આજે ઈદવા નમાજ પડી ને જાત માટે દુઆ પણ કરી છે આપણે બધે દેશવાસીઓને આજના દિવસને ખુશીના દિવસે ઈદની મુબારક બાદ પાઠવીએ છીએ અને આ વર્ષે આખા દેશની અંદર અમનને શાંતિ રહે અને માનવજાતને બહુ તરકી મળે તેવી ખાસ દુઆ કરીએ છીએ આપણે